નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. ચોમાસું 4 દિવસમાં મહારાષ્ટ્ર, ઓડિશા, તટીય આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને બિહારના ભાગોમાં 4 દિવસમાં ચોમાસું પહોંચશે, આઈએમડીની આગાહી. હડતાળની જાહેરાતનો ફિયાસ્કો, સ્કૂલ વાન ચાલકો ન જોડાયા, વાલીઓએ હાશકારો અનુભવ્યો, કહ્યું અમે હડતાલ પાડી દઈશું તો વિદ્યાર્થીઓનું ભણતર બગડશે. લડકી હું લડ સકતી હું, દક્ષિણ ભારતથી પ્રિયંકા ગાંધીની ચૂંટણી રાજકારણમાં એન્ટ્રી. કંચનજંગા એક્સપ્રેસને ગુડ્સ ટ્રેન પાછળથી અથડાતા 9ના થયા મોત. કંચનજંગા એક્સપ્રેસ મોડી રાત્રે સિયાલદા પહોંચી. અકસ્માતગ્રસ્ત રૂટ પર 7 ટ્રેનો રદ, 37 ટ્રેનો ડાયવર્ટ કરાઈ. અધિકારીઓ ગઈકાલના અકસ્માતની તપાસ કરશે. પંજાબમાં અનેક રેલવે સ્ટેશનોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. દિલ્હી એરપોર્ટ પર વીજળી ગુલ થઈ, અનેક ફ્લાઇટો થઈ લેટ. ગુજરાતમાં સ્કૂલ વાહન ચાલકોની હડતાળ. સુરતમાં વાલીઓએ વરસતા વરસાદમાં બાળકોને સ્કૂલે મૂકવા આવ્યા, કહ્યું ખોટી રીતે હેરાન કરે છે. વડોદરામાં હડતાળનો ફિયાસ્કો. રાજકોટના એપાર્ટમેન્ટમાં ચોકીદારી કરતા નેપાળી પરિવારની 3-3 વર્ષની બે બાળકી રમતા રમતા સ્વિમિંગ પુલમાં પડી, ડૂબી જતા બંનેના થયા મોત. રીલ બનાવવાની ઘેલછા, બાળકને તેડીને ધૂમ્રપાન કરતી મહિલાની ઘૃણાજનક હરકત, લોકોને આવ્યો ગુસ્સો. મોંઘવારીમાં કમરતોડ વધારો, રોજિંદી વસ્તુઓના ભાવમાં ભડકો. સાબુ, હેર ઓઇલ, લોટ સહિત ખાદ્ય પદાર્થોની કિંમત આસમાને, 2 મહિનામાં 2થી 17%નો વધારો થયો. gujarat હાઈકોર્ટના આદેશ પછી રાજકોટના અગ્નિકાંડમાં આખરે સરકારે 3 ઉચ્ચ અધિકારીની કમિટી બનાવી. પાવાગઢમાં જૈન તીર્થકરોની મૂર્તિઓની પુનઃસ્થાપના, અજાણ્યા વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ. કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશથી વંચિત વડોદરાના હજારો વિદ્યાર્થીઓને ન્યાય માટે આંદોલન શરૂ. આજનો દિવસ એમએસયુના ઇતિહાસનો કાળો દિવસ, કાળા કપડાં પહેરીને રેલી યોજાશે. રાજકોટમાં સાધુની લંપટ લીલા જાહેર થતા ગુરુકુળમાંથી લિવિંગ સર્ટિફિકેટ કઢાવવા વાલીઓનો ઘસારો. શુક્રવારે વર્ષનો સૌથી લાંબો દિવસ, રાજકોટ અમદાવાદમાં આશરે 13.5 કલાકનો દિવસ રહેશે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ, ભરૂચના અંકલેશ્વરમાં મેઘરાજાની ધબધબાટી. અમરેલીના બાબરામાં 2.25 ઇંચ ખાબકતા ચારે તરફ પાણી જ પાણી. એક્ટર સંજય દત્ત પહોંચ્યો બાગેશ્વર ધામ, બાલાજી મહારાજના કર્યા દર્શન. 22મીએ સગાઈ, 23મીએ સાંજે રિસેપ્શન. શિલ્પા શેટ્ટીના રેસ્ટોરન્ટમાં રિસેપ્શન પાર્ટી. પહેલું ઇન્વિટેશન ભાઈજાનને આપ્યાનો મેકઅપ આર્ટિસ્ટનો દાવો. પુષ્પા 2ની રિલીઝ ડેટ આખરે જાહેર. ફિલ્મ 6 ડિસેમ્બર 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. તો આ હતી દેશની 20 મોટી ખબરો. જોતા રહો headlinenews. નમસ્કાર.